ગારિયાધાર નગરપાલિકાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ગારિયાધાર નગરપાલિકા કચેરીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સાવ જ કથળતી જોવા મળી. આમ જો વાત કરવામાં આવે તો ગારિયાધાર નગરપાલિકાની કચેરીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ તો સાવ ખાડે ગઈ જ છે. ગારિયાધાર નગરપાલિકાના ધાંધિયા લાલિયાવાડી પોતાની મનમાની સરકારી નહીં સ્વકારી જોવા મળી. ગારિયાધાર નગરપાલિકામાં કોઈ અધિકારીઓ કેમ હાજર રહેતા નથી? જ્યારે જુઓ ત્યારે ગેરહાજર જ હોય છે. વાત કરીએ તો ચીફ ઓફિસર પણ ગેરહાજર જ હોય છે, પોતાની મનમાની ચલાવી રહ્યા છે. નગરપાલિકાના અધિકારીઓની રાહ જોઈ જોઈ અરજદારો થાકીને પાકી જાય છતાં પણ કોઈ અધિકારીઓ હાજર રહેતા નથી. નગરપાલિકામાં કોઈ સરકારી નહીં પરંતુ સ્વકારી એટલે કે પોતાના નિયમ લાગુ પડતા હોય એવું લાગી રહ્યું છે. નગરપાલિકા કચેરીના ટીમની કોઈ પાબંદી હોતી જ નથી. કર્મચારી જ્યારે મન ફાવે ત્યારે આવે અને જ્યારે મન ફાવે ત્યારે ચાલ્યા જાય છે. નગરપાલિકા કચેરી બંધ થવાનો સમય છ વાગ્યાનો હોય અને પાંચ વાગ્યામાં નગરપાલિકા ખાલી થઈ જાય છે, એટલે કે પાંચ વાગ્યે ત્યાં તો સ્વકારી કર્મચારી જતા રહે છે. અરજદારો માત્ર ધક્કા જ ખાયા કરે અને ચીફ ઓફિસર પોતાની જ મનમાની કરે અને ગેરહાજર રહે છે. હવે જોવાનું રહ્યું કે ગારિયાધાર નગરપાલિકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાશે કે માત્ર અરજદારો ધક્કા જ ખાયા કરશે? શું અરજદારોના કામ થશે ખરા? તેવું ગારિયાધારની જનતામાં પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. અશ્વિન કણસાગરા સાથે હનીફ બિલખિયા, G A News, Gariadhar.